તો ત્રણ દિવસ થી છોકરી વય ગયી તી અને છોકરીના દાદાઓ થઈ ગયા એથી પાણી પાવા પાવવા તમને જ આ જણા અન્ય જ્ઞાતિના છોકરા તમે કેમ જાવ દીધી એમાં સારું એવું બાઈ નું એને રજા તો કારણ કે એને પેલા થોડાક દિવસ પેલા છે ને સોળ ડિસેમ્બર લગભગ ડિસેમ્બર માં હમ એને છાતી માં દુખવા માંડ્યું બરાબર એટલે સાંજે અમે એને હોસ્પિટલે લઈ ગયા એટલે પાછી મને પછી રાત્રે તો એના મામા ને બોલાવી લીધા હતા હોસ્પિટલ આવી ગયા હતા એટલે પાછી મને રજા લેવા આવી એ બેન મને છાતી માં દુઃખેજ મેં વરી આ રાત્રે હેરાન કરશે તો વાંધો નઈ કીધું હાલો ને દિવસે જ આને ફોન કરાવી દો કીધું એટલે મે કીધું વાંધો નહીં કીધું તું લેન્ડ લાઇન માં ઓફિસ માં ફોન કરાવી દે કીધું અને તમને તેડી જાય અને એને હવે અમારી ભૂલ શું થઈ કે પેલા રજીસ્ટર માં વાલી ના નંબર જોયા વગર

કારણ કે છોકરા તમારી પાસે મૂકી ગયા હોય તો તમારે એટલું તો ધ્યાન રાખવું પડે ને madam હવે હું સ્વીકારું છું કે હું ID card ના લીધું મારે અહીંયા નવા બેન બેઠા હતા મેં ઓપરેશન કર્યું હતું ને office માં નથી હા એમાં બરોબર છે કઈ વાંધો નહીં તમ તારે પણ આમાં હે ને તમારા જે આ સાહેબ ગોવિંદભાઈ હોય ગમે હોય એને કહી દેજો આમાં બધું વ્યવસ્થિત અને લીગલી થશે.

એટલે આપડે ભાઈ તેડી ગયો પછી તો ક્યાં કહેવાની વાત રીએ સર કઈ વાંધો ને મેડમ ઈ કાલે રૂબરૂ આવશું ને ત્યારે વ્યવસ્થિત તમારે ગોવિંદભાઈ ખૂંટ હોય ને તો એને કહી દેજો